પાટણ જિલ્લાના સાતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહ લગ્નના આયોજન માટે ઝઝામ ગામ ખાતે આવેલ રામદેવ પીરના મંદિર ખાતે સમાજના પ્રમુખ ઠાકોર લેબાજી દાનસંગજી કોરડાના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ. પાંચમા સમૂહ લગ્નના આયોજન માટે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક ધામ રામદેવ પીરની જગ્યા ખાતે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના તાલુકાના આગેવાનોની સરસ મજાની મિટિંગ યોજાઈ. સમૂહ લગ્ન આયોજન માટે મિટિંગો યોજાઈ. પાંચમા સમૂહ લગ્નના આયોજન માટે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવા માટે મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગની અંદર સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર અને ઝઝામ ગામના પૂર્વ સરપંચ અને આગેવાન ધીરાજી ઠાકોર અને બાબુલાલ સુડાજી ઠાકોર રામપુરા અને કાનજીભાઈ ઠાકોર વાઘપુરા, ઠાકોર સામતજી પૂર્વ ઉપપ્રમુખ તાલુકા પંચાયત સાતલપુર અને પોપટજી સૌસીજી ઠાકોર લોધરા, નરસંગજી રામજીજી ઠાકોર વરણસોરી અને વેરસીજી ભગવાનજી પૂર્વ મામલતદાર અને ધારસીજી ડાયાજી ઠાકોર બામરોલી અને ગણપતજી લખુજી પૂર્વ સૈનિક અને સૌસીજી કુંવરાજી ઉંદરોટ અને બળવંતજી સગરામજી કિલાણા અને રાયચંદજી ધરમસિંહજી વરણસોરી અને દેવાજી લવિંગજી કિલાણા અને પરાગજી વાઘાજી કોરડા અને ગણપતભાઈ લખુભાઈ ઠાકોર અને અન્ય ગામોમાંથી ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. દરસાલની માફક આ વખતે પણ પાંચમા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન માટે મિટિંગ યોજાઈ હતી. સરસ અને સારા સમૂહ લગ્ન થાય તે માટે આગેવાનો દ્વારા મિટિંગ યોજાઈ હતી. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
સાંતલપુર તાલુકાના ઝઝામ ગામે ઠાકોર સમાજનો પાંચમો સમૂહ લગ્ન હમણાં લુણેશ્વર મહાદેવના હમણાં શક્તિ માતાનું મંદિરને અહીંયા વચ્ચે રામો પીર અને સરહદી વિસ્તારનું પાટણ જિલ્લાનું છેલ્લું ગામ ઝઝામ, એમાં અમે ઠાકોર સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા હતા. એમાં સાંતલપુર તાલુકાના તમામે તમામ મારા ઠાકોર સમાજના ભાઈઓ સાથે મળી અને આ સમૂહ લગ્ન કર્યા હતા. અને એની અંદર સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજે મને બહુ સાથ સહકાર મોટો આપ્યો છે. અને પણ હું અપેક્ષા રાખું છું કે જજામની અંદર અમારા સમૂહ લગ્ન પૂર્ણ વ્યવસ્થિત થાય એવી તમારી પાસે પ્રાર્થના કરું છું. બસ, જય રામા પીરની.
રવિવારના દિવસે ઝઝામ ગામ ટાપાસરા રામાપીરના મંદિરે અમે મારા સમાજના બધા ભેગા થઈ અને પાંચમો સમૂહ લગ્ન આ રામાપીરે અમે આયોજન કર્યું છે, તો એ અમારું સફળ થાય એવું અમે રામાપીર કને પ્રાર્થના કરીએ છીએ. બસ એ જ.
પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના ઝઝામ ગામે ઠાકોર સમાજના સમૂહ લગ્ન જે ઝઝામ મુકામે યોજવા જઈ રહ્યા છે, જેમાં ઝઝામ ગામે રામાપીરના મંદિરે સાતલપુર તાલુકાના ઠાકોર સમાજે પાંચમો સમૂહ લગ્ન યોજવાનો આજે નિર્ણય કર્યો છે. જે સમૂહ લગ્ન ભગવાન માતાજીને રંગે ચંગે અમારો પાર પડે એવી ભગવાન માતાજી આ રામાપીરને બે હાથ જોડીને પ્રાર્થના.